નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજારમાં ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે તલ સફેદ અને અજમાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર પાંચ હજાર આસપાસ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજાર પાંચથી ચાર હજાર નવસો પંચોતેર રૂપિયા, રાયડો અગિયારસો અગિયારથી અગિયારસો ને પચીસ રૂપિયા, સુવા બારસો સાઠથી પંદરસો ને વીસ રૂપિયા, મેથી અગિયારસો ચાલીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો પંચોતેરથી અઠ્ઠાવીસો ને એકાવન રૂપિયા, અજમો અઢારસો પચાસથી ચોત્રીસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી બે હજાર નવસો ને એકતાલીસ રૂપિયા અને તલ સફેદ અઢારસો પાંત્રીસથી છવ્વીસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.